ઉમરાળા પોલીસે આરોપીને પકડ્યો હતો. જે આરોપીને પોલીસ વાનમાં લઈ જતા હતા તે સમયે આરોપીએ ત્રણ પોલીસ ઉપર છરી વડે હુમલો કરતા ત્રણેય પોલીસ કર્મચારીઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બાદ પોલીસે આરોપીના ઘરનું સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. ઉમરાળા ખાતે રહેતા રમકુભાઈ સાગરભાઈ ચોરલા દ્વારા એક વ્યક્તિ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને એક મહિલાને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાના ફરિયાદના આધારે ઉમરાળા પોલીસમાં ફરજ બજાવતા મહેન્દ્રસિંહ ગોહિલ, વિજયસિંહ ગોહિલ સહિતના ત્રણ પોલીસ કર્મચારીઓ તેની અટક કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં રમકુ ચારોલાની અટકાયત પણ કરવામાં આવી હતી. જ્યારે તેમને પોલીસ વાનમાં લઈ જવામાં આવતા ત્યારે અચાનક છરી વડે આ ત્રણેય પોલીસ કર્મચારીઓ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને ત્રણેય કર્મચારીઓને ઈજા થતાં તેમને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ભાવનગર ખાતે ખસેડવામાં આવ્યા હતા. બાદ ઉમરાળા પોલીસે રમકુ ચોરલાના ઘર ઉપર ચકાસણી હાથ ધરી હતી. જોકે આ આરોપી હાથમાં આવ્યો નહોતો અને પોલીસે તેને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
ચાલુ. તો સાહેબ, શું કહેશો, ગઈકાલે રાત્રે ઉમરાળા પોલીસ ઉપર હુમલો કરવામાં આવ્યો છે કોઈ આરોપી દ્વારા, શું છે સમગ્ર ઘટના સર?
સમગ્ર બનાવની વિગત જોઈએ તો વીસ તારીખે રાતના ટાઈમે આ કામના આરોપી મુન્નાભાઈ સરોલા કે જેઓ છૂટક મજૂરીનું કામ કરે છે અને તેમના એક મિત્ર હતા અશોકભાઈ સિદ્ધપુરિયા, એ બે વચ્ચે કોઈ કારણે મનદુખ થયું હશે, જે મનદુખને ધ્યાનમાં રાખી અને આરોપી મુન્નાભાઈ સિરોલા દ્વારા ચપ્પાના ઘા ઝીકી અને અશોકભાઈ સિદ્ધપુરિયા છે તેને ગંભીર ઈજા પહોંચાડવામાં આવી હતી અને ત્યારબાદ આરોપી છે એ ફરાર થઈ ચૂક્યા હતા. ગઈકાલે સાંજે ઉમરાળા પોલીસને જાણકારી મળી કે આ જે ફરાર આરોપી છે એ આટલા આટલા વિસ્તારમાં ફરે છે, તો જેથી કરીને ઉમરાળા પોલીસ સ્ટેશનમાંથી પોલીસ કર્મચારી વિજય ટી ગોહિલ, વિજયસિંહ ટી ગોહિલ, મહેન્દ્રસિંહ ગોહિલ અને ડ્રાઈવર બ્રિજરાજ ગિરિરાજસિંહ એ ત્રણ છે એ એમને પકડવા માટે ગયા હતા. શરૂઆતમાં આરોપી છે એ કોઈપણ જાતના પ્રતિકાર કર્યા વગર ગાડીમાં બેસી ગયા હતા, પરંતુ ગાડી અમુક દૂર ગઈ ત્યારે એને છુપી રીતે એની પાસે જે છરી હતી એ છરીના ઘા ઝીકી અને અમારા જે એક પોલીસ કર્મચારી છે વિજય ટી ગોહિલ છે તેઓને ગંભીર ઈજા પહોંચાડી હતી અને ત્યારબાદ જે છોડાવવા જતા મહેન્દ્રસિંહ અને બીજા એક અમારા ડ્રાઈવર છે ગિરિરાજસિંહ તેમને પણ ગંભીર ઈજા પહોંચી હતી. હાલ અમારા પોલીસ કોન્સ્ટેબલ અને અમારા પોલીસ કર્મચારી છે એ હાલ સુરક્ષિત છે અને આરોપી છે તેને પકડવા માટે અલગ ટીમ બનાવી હતી. આરોપી પણ હાલ હસ્તગત કરી લેવામાં આવેલ છે.
ઓકે સર, અને સર, બીજું એવું જાણવા મળ્યું છે કે આરોપીની માનસિક સ્થિતિ સ્વસ્થ નથી, એવી કોઈ માહિતી સર મળેલી છે?
જે પ્રાથમિક અમારી તપાસ થઈ છે એ દરમિયાન એમના પરિવારજનો દ્વારા એ છેલ્લા પંદરેક દિવસથી એમની માનસિક સ્થિતિ એ ઠીક નથી તેવું જણાવે છે, પરંતુ આ તપાસ હાલ ચાલુ છે, એટલે તપાસ જ્યાં સુધી પૂર્ણ ના થાય ત્યાં સુધી એ બાબતે કંઈ કહી શકાય એમ નથી.
ઓકે સર, એ સિવાય આરોપીનો પહેલાં કોઈ ગુનાહિત ઇતિહાસ?
ના, હાલ જે કહેવાય અમારા રેકોર્ડ મુજબ આરોપીનો કોઈ પૂર્વ ગુનાહિત ઇતિહાસ નથી.
ઓકે.